હલો ભાઈ, શું નામ છે તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, આપણે આ 4 દી વરસાદ ધમધમાઈને પડ્યો, બરોબર? તો માર્કેટમાં આમ તેજી મંદી કેવી?
ફૂલ મંદી છે.
કેમ ફૂલ મંદી એટલે આમ?
તો ઘરાક જ નથી આવતા સાહેબ.
તો એ પણ આમ ખર્ચા પાણીનો નીકળી જાય?
ખર્ચા પાણી નીકળે, 100-200 વધે, એમાં શું વધે સાહેબ અમારું?
તો પછી આ તમે વાડીએ કપાસ વાયો, એમાં આમ કેવું બધું?
કપા બધો ભરી ગયો.
બધો કપા ભરી ગયો?
બધો ભરી ગયો.
ગીંડવા હેઠે ખરી ગયા?
ગીંડવા ખરી ગયા.
લે હાલે, તો તો ભાઈ ઘણી મુશ્કેલ તમારા ખેડૂતને પડી હે.
ફૂલ મુશ્કેલી છે સાહેબ.
તો પછી આ અંબાલાલને કોઈક ઓળખતું હોય તો અંબાલાલ પાસે જઈને વરસાદ વરસાદ બંધ કરાવી દઉં એવું કંઈ કરું?
હા. અંબાલાલ શું કરે બચારા?
તો આ કહે ને કે અંબાલાલ જ આગળ આપે હે.
હવે તો અહીંયા પૂછવા જવું પડશે આપણે.
હા, તો ભાઈ તમે અંબાલાલને ઓળખો ભાઈ?
અંબાલાલને ઓળખી તો હી.
તો પણ બોલો ને ભાઈ.
બોલવામાં તો એવું છે કે અત્યારે વરસાદ પાણી આમ તો ઝાઝા થઈ ગયા, સારા એવા પડી ગયા છે.
હા.
પણ જે કપામાં જે નુકસાની આવી એ ખેડૂતોને બહુ તકલીફ વાળો કેસ છે.
હા.
અને જો અત્યારે સરકાર તો 2-2 હજાર રૂપિયા 4-4 મહિને જે 2-2 હજારનો હપ્તો નાખે એ એક આવે, બાકી તો બીજું કોઈ હજી રાહત કોઈ જેવી કંઈ નીકળ્યું નથી કંઈ બહાર.
કે તમને આ પાક ધિરાણ આપે છે ને?
પાક ધિરાણ તો સાહેબ એ તો વ્યાજ સહિત તમારી પાસે વસૂલ કરે છે ને સરકાર. કોઈ ફ્રીમાં કોઈ ખેડૂતને લાભ મળે તો કામનું.
હા, પણ તોય તમને એમાં મોદી સરકાર ટેકો તો આપે જ છે ને?
ના, સરકાર સારી છે એવું નથી, પણ કહેવાનો અર્થ શું છે કે અત્યારે ખેડૂતો બહારથી પૈસા વ્યાજવા લાવ્યા હોય 2-2 5-5 ટકે, એનું જે દિવાળીએ ભરણ પોષણ કરવાનું આવે એ કેવી રીતે કરવું અમારે?
તોય પણ માનો કે તમને પાક ધિરાણ 12 મહિના આપતા છે ને?
12 મહિને આપે બાર.
પણ વ્યાજ તો ઓછું આપે ને હાવ.
વ્યાજ દર નીચો છે, પણ બહારથી જે પૈસા લાવીને અત્યારે ખેડૂતો આ બિયારણ મોંઘા છે.
તોય આ માનો કે તોય મોદી સરકાર સારામાં સારી હતા, મોદી સરકાર ગણાય.
તો હું તો એમ જ કહું કે કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે અકાલી દળ હોય કે ભાજપ હોય, એ જનતાનું ભલું કરે ને એ નેતા સાચા ગણાય.
ના ના, તો અત્યારે મોદી સાહેબ કેવું કરે આમ તમે કંઈક?
બહુ સારું કામ છે એમનું.
મોદી સાહેબનું કામ સારું જ છે.
કોઈ દિવસ કોઈ સરકારે પૈસા નથી.